મેગી નથી, મેગો છે, મેગો.
ये मजबूरी का फायदा उठा रहे लोग।
વિક્રમભાઈ થાક્યા નથી ને? બોલો.
अरे सब कुछ बोल दिया यार।
एक નંબર, એક નંબર.
હાય, कैसे हैं? તો હાલો ફ્રેન્ડ, જય માતાજી. I hope બધા મજામાં છો. કેમ છો? મજામાં? સારું છે ને? હાથલપુરા કોઈ મારું છે ને, welcome છે તમારું મારા આજના નવા બ્લોગમાં. તો ફાઇનલી અત્યારે અમે ગૌરીકુંડ પહોંચી આવ્યા છીએ. તમે જુઓ ખરા અહીંયાનો વ્યૂ. તો અત્યારે અમે ગૌરીકુંડ પહોંચી આવ્યા છીએ ને અમારા ટ્રેકમાં છે ભાઈ બધા આપણે જુઓ. તો હવે ટ્રેક કરવાનો બીજા ઘણા બધા ભાઈબંધ છે, અમારે 7-8 જણા છે, પણ એ થોડા પાછળ છે. તો એમની અમે રાહ જોઈ રહ્યા. તો હજી મેગી મંગાવી, મેગી ખાવાની છે. તો અહીંયા કને રેસ્ટોરન્ટ છે, અહીંયા કને મારે મેગી ખાઈને પછી ટ્રેકિંગ કરવાનું ચાલુ કરવાનું છે આગળ સુધી. તો વ્લોગમાં લાસ્ટ સુધી બન્યા રહેશો તો બહુ મજા આવવાની. તો ફાઇનલી અમારા સર્કલે ટ્રેકિંગ ચાલુ કરી નાખી છે. તમે જુઓ હરા. હાલો વિક્રમભાઈ, ચાલ. હા, તો ટ્રેકિંગ ચાલુ થઈ ગઈ છે અમારે, તમે જોવો. આ હે અમારું સર્કલ. જો ગીત વગાડતા વગાડતા રાયરા. ફાઇનલી અત્યારે અમે ભૈરવી મંદિર પાસે પહોંચી આવ્યા છીએ. તમે પણ દર્શન કરી શકો છો. નો ટ્રેક ચાલુ જ છે હજુ. કેદારનાથ અહીંયાથી 13 કિલોમીટર રહ્યું. જુઓ, ક્યાંક ક્યાંક આવા તમને વોટરફોલ પણ જોવા મળશે, એટલે કે ઝરણા, ઝરણા પણ આવા જોવા મળશે. જુઓ, અહીંયા કને ઝરણું ચાલુ છે નાનું એવું. ને વ્યૂ કપ પણ મસ્ત મસ્ત. તો ટ્રેકિંગ અમારું ચાલુ છે હજુ.
તો ફાઇનલી અડધા ટ્રેકે પહોંચ્યા, એટલે 12 કિલોમીટર અહીંયાથી રહ્યો કેદારનાથ ને અમે ને મહેન્દ્રભાઈ પાછળ રહી ગયા છે.
લીંબુ સોડા પીવા પડશે.
લીંબુ સોડા.
અને અહીંયા કેદારનાથમાં લીંબુ સોડા બહુ મોંઘા છે.
આ એક લીંબુ સોડાના 50 રૂપિયા દીધા. હજી આનાથી આગળ થશે તો બીજા 100 થઈ જશે.
હા.
હોય.
પાણીની બોટલના તો 40 ને 50 રૂપિયા ભાઈ.
હા, તો કોઈ દિવસ કેદારનાથ આવો તો પાણી ને લીંબુ ઘરેથી લેતા આવજો તો સસ્તું પડશે. બનાવી બનાવીને પીવા રાખવાનું.
મજા આવશે, બરાબર.
તો અહીંયા કને રેસ્ટ કરવા થોડીક વાર ઊભા રહ્યા, તો નાસ્તામાં અમે સફરજન લાવ્યા હતા. તો જુઓ, સફરજન ખાઈ રહ્યા બધા ભાઈબંધ, બધા સફરજન ખાઈ રહ્યા. એમાં
એક નંબર, એક નંબર.
મજા આવે? કેવી આવે મજા આવે ટ્રેક કરવાની?
ફર્સ્ટ ક્લાસ યાર.
કેવા થાક્યા બાક્યા નહીં?
તમે બી આવજો, જે બી વિડીયો જોતા હોય બધા આવજો.
થાક્યા નહીં ને?
ના ના.
કેટલા કિલોમીટર કાપ્યા?
14.
બાકી કેટલા હે?
બાકી છે 8.
તોય જુઓ, બધા બરમત છે, તાકાત વાળા છે. એમ તો એનર્જી ડ્રિંક કરે હેરા, એટલે કે સફરજન ખાય હેરા, અમુક લીંબુ પાણી પીવે હેરા અને બધું.
દોડવાનો શોખ હોય ને અને માતાની શોખીન સોકડ વાળું બેગ વાળું મારા બાપની શોખીન તો દોડે પરત કે
જુઓ, જોયો, હજી બરમાં હે, ગુજરાતી બોલે મારી જાન.
હા, જાન જાન તમારી.
તો નજારો કોક સારો આવ્યો હે જોવા લાયક. તો ભાઈબંધ બધા ઊભા રહ્યા હે અને નજારાને જોવે રાત. કયો એક નંબર નજારો હે, નીચેનો પણ વ્યૂ કંઈક એક નંબર જ છે, તમે જુઓ. અને અત્યારે અમે શાયદ 9 કિલોમીટર જેટલું રહ્યું છે અમારે કેદારનાથ. અને તમારે પણ કોઈ દિવસ કેદારનાથ આવવું હોય તો તમારામાં તાકાત હોય હાલવાની તો જ આવજો. બાકી ઘોડાના સહારો લઈને હાલવું હોય ને તો કોઈ દિવસ ના આવતા મારા ભાઈ. કેમ કે જુઓ તમે, આ ઘોડા ઉપર બેસીને જાહેરા. પણ આ યાર આપણું જે કહે કે દર્શન કહે ને, દર્શન આપણે પૂરા ના કહેવાય. ઘોડા માથે દર્શન કરી કે કોઈ ડોલી ઉપર કરી તો એ આપણું, હા, સરધાથી આવો તો તમને કાંઈ પણ ના થાય. તમે જુઓ, I hope શ્વાસ ચડે છે થોડો, પણ તોય ફીટ છે અત્યારે, હજુ સુધી ફીટ છે. 5 કિલોમીટર જેવું કેદારનાથ અને વસ્તી પણ ખૂબ જ જાહેરી, તમે જોવો રહ્યા.
ઘોડાની સવારી કરી કરીને. તો અમારા ફ્રેન્ડ લોક તો બધા મોજમાં જ છે. વિક્રમભાઈ થાક્યા નથી ને? તો બસ. અહીંયા કને ઝરણું પણ એક મસ્ત આવ્યું છે, તમે જુઓ ખરા. તો જો અમારા ડીકે ભાઈ પાણી પીવેરા, ઝરણાનું પાણી આવે રહ્યું, એ પાણી પીવેરા ને પાણી એક નંબર છે ઝરણાનું, એકદમ મીઠું અમૃત જેવું પાણી. કેવું પાણી હે કે ભાઈ, પાણી કેવું હે? તો જો અહીંયાનો નજારો કંઈક જોવા લાયક છે. જો ઉપર ઝરણ ઉપર ચાલે હેરું અને એ ઝરણ અહીંયા આવે હેરું.
આ બધું પાણી ઉપર કેદારનાથમાંથી આવે છે. બરફનું ગળેલું પાણી, એકદમ ઠંડુ, ચીલ્ડ અને મસ્ત.
તો આ બરફમાંથી પાણી આવે, પાણી એટલું ઠંડુ હોય ને વાત ના પૂછો, હાથમાં થોડીક વાર હાથ જામી જાય ને એટલું ઠંડુ પાણી છે અહીંયા કને. રાત દડી છે ઘોડોથી, કેમ કે હવે ઘોડાનો રસ્તો અલગ પડી ગયો છે. જો આ કનેથી, આ બાજુથી ને અહીંયા કનેથી ને આમનું આમ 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 ઘોડાનો રસ્તો આ સાઈડ છે ને હાલવાવાળા વ્યક્તિનો રસ્તો આ સાઈડ છે. તો હવે ઘોડાવાળા આ સાઈડ જશે ને મારે જવાનું આ સાઈડ. તો જુઓ કેવો મોટો ટ્રેક છે. ઓ બાપુડી, હજી તો આમનો લાઈક કરતું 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 નીકળવાનું છે. બ્લોગમાં ને બ્લોગમાં હું પાછળ રહી ગયો હું, થોડુંક દોડવું પડશે. એ દાયરા અમારા ફ્રેન્ડ બધા, અમારા ફ્રેન્ડ દાયરા ને પણ હું અહીંયા પાછળ પાછળ હું. થાક તો લાગે પણ કેડી કહું મહાદેવનું મંદિરે દેખાડ હજુ. ઓ ગોડ, હર હર મહાદેવ. હા ભાઈ, નજાર જોવા છે મારા ભાઈ, એકવાર આવજો કેદારનાથ, મુલાકાત કરજો. નાના નાના ઝરણા પણ હાલે હે જો. ઝરણું ચાલુ હે ભાઈલું, કેદારનાથની ઝરણી. ઓ જો અહીંયાથી ઝરણું અમારે જવાનું હે શેઠ ઉપર, જો આ બાજુ જવાનું હે. વો દેખો, યે જોયો.
તો અત્યારે અમે મેગી ખાવા આવી ગયા છીએ. મેગીનો ઓર્ડર દઈ દીધો હે.
2, 3, 4, 5.
કેટલી મેગી બનાવી હે?
8, 9, 9.
9 મેગી મંગાવી છે.
बढ़िया बढ़िया बनाना एक नंबर, ठीक है।
એ તો અમે બી ભાઈ બેઠા.
મેગી ખાવા ઉભા રહ્યા હો.
મેગી લવર.
મેગી લવર.
આવી ઠંડી હોય ને પછી શું મેગી ખાવાની ભાઈ મજા જે આવે કે નહીં એ અલગ હે યાર. અને એમાં પાછા દોસ્તાર હંગાથે એટલે
आप सुकून की बात कर रहे थे ना, आप सुकून की बात कर रहे थे, ये सारा सुकून ही है।
हाँ। हाँ।
साथ में लेके सुकून घूम रहे हैं।
पूरा सुकून है हो। देखो ऐसा सुकून है कने મેગી ખાવાનો નજારો તમે જુઓ.
अगर केदारनाथ आओ ना भाई तो 10-11 दोस्त साथ में जरूर लाना, हर जगह आपको सहारा मिलेगा।
તારા માટે મૂકો. ચાય ચાય એક ચાય.
आप कहीं बोलोगे? चाय मंगाई है।
डोकरा डोकरा कुछ भी नहीं बोलेगा, डोकरा बिल्कुल थक गया है।
हाँ।
इसकी हालत अभी ये परस उठाने की भी नहीं है।
यस।
ये है ना हमारा एसबीआई बैंक है, ये हमारी बैंक है।
स्टेट बैंक। राजू।
तो देखो हमारी एसबीआई बैंक भी साथ में है।
स्टेट बैंक है, हमारा पूरा प्लानिंग रहता है कि हम पूरा जितना भी अमाउंट रहता है उसके हिसाब से हम इसके पास जमा करवा देते हैं।
तो सफरचंद खा।
हाँ।
फिर वहां से चल जाते हैं, निकलते हैं, ठीक है।
ठीक है, हाँ।
केदारनाथ की तरफ रवाना हो जाते हैं। जितना भी खर्चा आता है बंदा उठाता है पूरा।
वो बंदा तो चलती हुई नोट चलता हुआ एटीएम।
स्टेट बैंक है, चलता हुआ है।
नहीं भाई, घर के निकालते हम लोग, कोई नहीं उठाता है, ये मजबूरी का फायदा उठा रहे लोग।
<laughs>
देखो हम चना खा रहे हैं।
और क्या तो देखो दोस्त की तो बात लगा दी है इन भाई ने।
नहीं नहीं नहीं, बहुत बढ़िया मजा है। ये लड़का ये सही है।
हाँ।
और बंदा भी अच्छा मिला है हमके दोस्त की तरह।
ए, अंदर आओ,
और जोरदार में उसके साथ में मजा भी जोरदार आ रही है।
ठीक है, आपको आपका कोई क्या रीजन है?
उनका रीजन ऐसा है कि ये शिक्षक है।
हाँ।
इनको जाने देना, दुकान वाले को जाने देना।
और आपको वो चाहिए यार।
कुछ तो बोलो, कुछ तो बोलो।
अरे सब कुछ बोल दिया यार।
હા, તો એ ગુજરાતી જ છે આપણા, પણ એ તો હિન્દીમાં અમે વાત કરીએ, બધી અમારા ફ્રેન્ડ સર્કલ જ છે, આ બધું અમારું જ છે. બાકી હિન્દી તો અમે ખાલી એમ જ પાડી રહ્યા, બાકી બધા ગુજરાતી બોલે.
મિત્રો બહુ મજા આવી.
અમારે મેગી આવી ગઈ છે, જુઓ.
ખાવાનું જ આવે ભેગા.
મેગી આવી ગઈ છે અમારી. હવે અમે ખાવા બેસી રહ્યા, જુઓ.
મેગી નથી, મેગો છે, મેગો.
કેવો ટેસ્ટ છે?
ટેસ્ટ કેવો છે?
મહેન્દ્રભાઈ, ટેસ્ટ કરો.
ખા તો ખબર પડે કે આ ખાધોય નથી, આ ખાઈ એને પૂછો.
આ બધા
एक ये भी है।
अरे कोई बात नहीं।
भैया, कांदा है? कांदा छूटा पड़ा हुआ, कांदा दे दो थोड़ा।
एक चम्मच देना।
हाँ, थोड़ा कांदा दे दो, प्याज दे दो।
हाँ, मैं समझता हूँ कांदा यार।
हाँ, वो तो रोज आते हैं।
कैसा टेस्ट लगता? ગરમ લાગે.
पहले तो गरम लग रही है।
गरम
बोल तो सही है।
बढ़िया।
તો મારી માની સોગન, બસ આ ભાઈબંધો ભેગે જે મેગી ખાવાની મજા આવે ને, વાત જ કઈ અલગ છે ઓ.
हाय हाय भाई भाई, મારા વિકાસને લેજો પાહો.
તો જુઓ, અત્યારે વાદળામાં અમે હવે ખુવાઈ જાય. તમે જુઓ, આ વાદળા હે, વાદળામાં અમે ખુવાઈ ગયા. અને અહીંયા પદ્મા, એક ભાઈબંધે પદ્મા ચાલુ કરી નાખી હે. એ હા ઘાયલ, એ ઘાયલ. તો જુઓ, વાદળામાં આ બધા. વાતાવરણ અહીંયા કને થોડુંક બદલાઈ ગયું છે, એટલે જુઓ બધા રેનકોટ પહેરે હેરા. અને હવે બધા બની જશે જાદુ. કોઈ મિલ ગયા ના જાદુ બને હેરા. અમુક જાદુ બની ગયા અને અમુક બાકી છે. ઓ જાદુ, કોઈ મિલ ગયા ના જાદુ.
चंदन सिंह एरिया है।
બધા જાદુ બની ગયા છે. તમે જુઓ હરા એક ને કોઈ મિલ ગયા ના જાદુ. વાતાવરણ બદલી ગયું, એના કારણે જાદુ બનવું પડે. તો અમુક બને હે સારું છે. ઉપર પહાડ હે પણ દેખાતો નહીં, વાદળ આવી ગયા હે. ઓ જાદુ, ઓ જાદુ, कैसे हो?
हाय, कैसे हैं? घर से नए कपड़े लेके आए थे, अभी इधर आके जादू बन के घूम रहे हैं।
हाँ, यहाँ पर अच्छे अच्छे कपड़े लेकर आए थे घर से।
कौन से विदेश से आए हो? एलियन हो आप?
नहीं, एलियन नहीं है हम, हम इंसान हैं, लेकिन एलियन बनना पड़ता है।
તો બસ આજના વ્લોગમાં આટલું હતું. જો મારો આ વ્લોગ પસંદ આવે તો મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી, લાઇક, શેર અને કોમેન્ટ કરતા જજો. મળશું બીજા વ્લોગમાં.